અમદાવાદની એક ખાનગી શાળામાં વિદ્યાર્થીને બેરહેમીથી માર મારવાનો મામલો સામે આવ્યો છે. શિક્ષક દ્વારા વિદ્યાર્થીને બેરહેમીથી મારવાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. સીસીટીવી ફૂટેજ મુજબ આ ઘટના 24 સપ્ટેમ્બરે સવારે 8 વાગ્યે બની હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે ક્લાસમાં શિક્ષક વિદ્યાર્થીને તેના વાળથી બ્લેકબોર્ડ તરફ ખેંચે છે અને દિવાલ સાથે ફેંકી દે છે. શિક્ષક એટલો ગુસ્સે થઈ જાય છે કે તે તેને એક પછી એક 10 વાર થપ્પડ મારી દે છે. ત્યારે શિક્ષકને માર માર્યા બાદ શિક્ષકે વિદ્યાર્થીના વાળ પકડીને તેને જમીન પર પછાડી દીધો હતો. આ ઘટના અમદાવાદની માધવ પબ્લિક સ્કૂલ અથવા ડિવાઇન ગુરુકુલમમાં બની હતી કે જેને કારણે બંને શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. ડીઈઓએ પણ તમામ વિગતો બહાર આવતા શિક્ષકને તાત્કાલિક ધોરણે કાઢી મૂકવાનો આદેશ કર્યો હતો, જે બાદ માધવ સ્કૂલના શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાની ઘટના પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. શિક્ષણ મંત્રીએ આ ઘટનાને વખોડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.